યાત્રાધામ બેટ દ્વારકામાં પ્રશાસન તરફથી દબાણ હટાવવાની કાર્યવાહીથી કેટલાકના પેટમાં તેલ રેડાયું છે, ત્યારે આ જ મુદ્દે સોશિયલ મીડિયાના માધ્યમથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ધમકી આપવામાં આવી. સોશિયલ મીડિયામાં હર્ષ સંઘવીને ટેગ કરી પોસ્ટ મૂકવામાં આવી છે, જેમાં સ્પષ્ટ લખાણ લખવામાં આવ્યું કે બેટ દ્વારકામાં જે વસ્તુ થઈ રહી છે તેને અમે યાદ રાખીશું. અમારા લોકો, અમારા બાળકો સાથે જે થયું છે તેને યાદ રાખીશું. ગેસ્ટ ફ્રોમ માર્સ નામના એક્સ હેન્ડલ પરથી આ ધમકી આપવામાં આવી છે. એટલું જ નહીં, એઆઈએમઆઈએમના ઓવૈસીને પણ ટેગ કરાયા છે. યાત્રાધામ બેટ દ્વારકામાં પ્રશાસન તરફથી દબાણ હટાવવાની કાર્યવાહીથી કેટલાકના પેટમાં તેલ રેડાયું છે, ત્યારે આ જ મુદ્દે સોશિયલ મીડિયાના માધ્યમથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ધમકી આપવામાં આવી. સોશિયલ મીડિયામાં હર્ષ સંઘવીને ટેગ કરી પોસ્ટ મૂકવામાં આવી છે, જેમાં સ્પષ્ટ લખાણ લખવામાં આવ્યું કે બેટ દ્વારકામાં જે વસ્તુ થઈ રહી છે તેને અમે યાદ રાખીશું. અમારા લોકો, અમારા બાળકો સાથે જે થયું છે તેને યાદ રાખીશું. ગેસ્ટ ફ્રોમ માર્સ નામના એક્સ હેન્ડલ પરથી આ ધમકી આપવામાં આવી છે. એટલું જ નહીં, એઆઈએમઆઈએમના ઓવૈસીને પણ ટેગ કરાયા છે.